तो चलिए शुरू करते हैं।
સુઈ ગયો.
હા, આજે વાઘ
લે પેલા ડોહાન શું થાય છે? ખાતે પીતે આમ પડી જમતો છો.
આજે ભા પડી ગયા.
લે ઉભા તો ઉભા, એ ઉભા તો કી યાર. લે ઉભા તો યાર, બાકી તો ઉભા થતા નહીં. લે ઉભા તો યાર. લે ડોહા બા શું કરશો તમે?
અરે ધોતીને હરી ગયું
લે હેરજો હેરજો તમે, હાલ હેરજો, એ બધું હો પડ્યું હેરો.
પાવડો.
અને હેરજો, હાલ આરામ કરો, આરામ કરજો તમે. આના પડી દો. હવે વજન ઓછો કરવો પડશે હું એને. શું થયું મને કહો તો ખરી.
મને ખબર નહીં બેટા,
લે કોકી યાર, શું થયું?
મને પડી ગયો, મને કોક થઈ ગયું, મને કોક થઈ ગયું બેટા.
ઉભા રહો, હું ખૂંદું, ઉભા રહો.
બસ બસ, ફોન, પેલા મોટા છોકરાનો ફોન કર.
ઓય હા હા કરું કરું,
ડોહો જતા રહેવાના યાર. ફોન કર, તું ફોન કર.
ઉભા રહો, મને દબાવો તો તમને કોઈ થાય ના.
બસ બસ બસ, લાગે લાગે કર બેટા. દબા બેટા.
લે આ ચમ મારે આ ડોહાને મારવા બેઠો હે? આ તને ખબર પડે કાકાને મારવા ચમ બેઠો તું?
લે મારવા નથી બેઠો, મારા ભાઈ પેલા પડી ગયા હતા, લઈને આવ્યો છું.
હે કાકા, શું થયું કાકા?
કોણ આવ્યું? પપ્પા બેટા આવી ગયો, બાપા બેટા આવ્યો.
આ તમારા વચેટ વચેટ છે.
હા
કાકા
ઉવે ખવડાવ
હા
હું આવી ગયો હવે, ગભરાજો મત તમે.
પીવડાવવા તો આવતા નથી ને ઓય આવી હીરા.
હા, હું આવી આવી ગયો બેટા. મને દવા દવા
પણ તારે કોમ કરાવવા ગયો ને આટલી ઉંમરે?
અલ્યા કોમ નહીં કરાવતો, એ હાથી કરીને લઈને પડ્યા હતા.
હું ચાય કરતો હતો.
લડો, દવાખાને લઈ જાય. ઉભા તો કાકા.
એટલે આ મારથી તો નહીં ઉપડતા, હું તો નહીં જાતો લઈને.
લે પકડ, એક હાથ પકડ.
વાત કરો હો, પણ બધું હું ના કરીને આલું.
બરે કોણ કોણ આવ્યો?
કાકા દવાખાને લઈ જાઓ તમને. હું
ઉભા થો એ કાકા, ઉભા થો કે.
ના લા, ફોન કર. બોરે બોરે બેટા, બોરે બોરે.
અલે હું ઉપાડી લઉં.
કને ફોન કરવો છે?
ચપ્પલ તારા મોટા ભાઈને ફોન કર.
ફોન કર.
કાકા ઉભા તો થો.
બેઠા તો બેઠા તો ડોક્ટર આવશે તો આપણે દવા કરાવશો. કો હા, એટલે ખબર પડે યાર તમને.
શું થાય? ઓહો કરો તો, ઓહો ઓહો થઈ ગયું તો.
આ જોજો, આ આ પડ્યા છે તમારા.
આ ડોહો એક પગ કબરમાં ને એક પગ ઘરમાં હે એવું હે હાલ તાણે.
શું થશે? શું કાકા?
હા, હું આડા કરતો તો પડી ગયો, મને ખબર નહીં.
હા, આ વધારે તને કોમ કરાવે છે ને એનો તો હું એનો તો ખબર લઉં છું.
આ મને વધારે કરાવે.
હવે તો ચિંતા મત કર તું.
અરે કોમ નહીં કરાવતો યાર,
હું હવે હું એને મારા ઘેર લઈ જાઉં. હવે હું ચિંતા, હું ડોક્ટરને બોલાવું છું.
ડોક્ટર,
અરે આરામ કર, આરામ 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 કરવા દેતો નહીં.
ડોક્ટરને બોલાવો. મરી
દવાખાને લઈ જાઓ, હાલ હાલ દવાખાને લઈ જાઓ.
હાલ દવાખાને હવે ચિંતા મગર હું લઈ જાઉં.
હા મને ચિંતા થાય છે.
લાઈટ, હું ફોન કરું છું.
બેટા,
આરામ કરવા દે, આરામ કરવા મેલ્યો હમણાં.
મને
અરે મને ચિંતા વધારે થાય છે તમારા કરતી.
મને ઉજાવા દો, ઉજાવા દો, મને બીમાર થઈ ગયો
ચિંતા થતી હોત તો હવે પડતો ના થયો હોત.
કરજો ડોક્ટર ને ફોન કરો જલ્દી.
છું.
હલો, અલા ડોક્ટર, હાલ હાલ અભી અભી આવો.
હલો, હા બોલો. હા આવું હેડો.
શું કહું છું વારું?
એટલે શું થયું?
હાલ પેલા મોદા થઈ જશે મારા કાકો.
એટલે શું એ મતલબ?
હું તમને શું એ થઈ ગયું થઈ ગયું નહીં કહેવાનું કોઈ, સીધા કોઈ જાઓ તારો હવે લગે પછી મજા નહીં આવે પાછી, ઓર રાખી પછી લગાય હો થાય મગજ જાય તો હાલ બેટ.
હા હેડો આવું તાણ. એક પેશન્ટ પટાઈને આવું હાલ જ.
લેટ
આયો
એક તો ટેન્શન હતું, બીજું ટેન્શન આવી મારે.
તારે બીજી છે ટેન્શન છે કે માર્યો મને?
ડોક્ટર આયો.
આખા ખેતરમાં કોમ પડ્યું હશે તો મારું.
એટલે આ તો હવે બોલતું નહીં યાર, ડાઢો છે કે શું?
બોલે લે, શું કરો?
લેટ લે
મુએ આવતા નહીં હોય ને દબાવતા હતા.
લેડો લેડો બધા.
કાકા ના, મારા ઘેર લઈ
એ તો હું મારે ઘેર લઈ જઉં છું. હેડ
ના,
ગયો.
ડોક્ટર પકડ બધું.
મારે ઘેર લઈ જવી તો
કાકા હેડો.
ડોહાન મારવા બેઠા છે ને. બોલો
કાકા
તમારે કોના ઘેર આપવું છે કેજો પેલા.
ના ના કોઈ થવા દે પછી વાત છે ડોહોને. પછી હું એના ટોટે તો તોડીને નખાડો છું. ના ના
કાકા તમને કોઈ નહીં થાય હો, અમે છીએ હજુ તો.
હું બેઠા હું
બસ કાકાની જ પડી હે એને. કોમ કરાવતો નહીં, બધું મારા ગળે નોખી.
આવા ડાળો
તું તો નખો દી ને નખો દ્યો.
તો નાખું છે ને હેરો, તમારા કાકાને કોમ કરવાનો શોખ છે.
બેહો કાકા, હોય બેહાડો હોય.
ના ના આવું મરે કોમ કરો છો તમે?
મેં ના પાડ્યું જેટલી વખત તમારે કોમ કરવું નથી.
બળી જા બેટા બાબા.
કાકા તમને કોઈ નહીં થાય, ડોક્ટર આવતા જશે.
હા, ડોક્ટર તો
હા આયા ડોક્ટર સાહેબ આયા.
કેટલી વાર કર્યું ડોક્ટર?
અરે પણ યાર વાર મારે એક બીજું પેશન્ટ મળતું હતું.
બીજું પેશન્ટ નહીં?
શું થયું? શું થાય?
એને છાતીમાં દુખાવો થાય એકદમ, એ આપણને ખબર નહીં પડતી હાથની બાટની.
હારું ઉપડી તું? બરાબર,
આ જીવ જઈને પાછો આવે એમ થાય.
મને તો ઇન્જેક્શન આપવું પડશે. બરાબર, બીપીમાં પાડે પેલા એસી ટકા બીપી કમ્પ્લીટ હે. પણ હા
બીબી કમ્પ્લીટ હે, ખૂન ખરાબી નહીં.
દોઢ ટકા તમારા બાપાને એકદમ સિરિયસ છે, બરોબર?
હમ
હા, વન વન પણ અમારે એક દોઢ કરોડનો આપણે જરૂર પડશે.
કેટલા?
દોઢ કરોડ.
દોઢ કરોડ?
હમ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ચમ ખબર હે? વાં તો વાં તો મતલબ અટક છે, અટક અટક મતલબ આ એક વાર તો એક વાર જીવ જઈને આવે ને એ ભીડથી જવા તો એટલે વાત પતી જાય.
હમ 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 ચમ એવું છે?
હા, હમ
તો શું કરશે?
તમારે ભાઈ ભેગા કરો, કોઈક સેટિંગ કરો પૈસાનું.
કેટલા?
દોઢ કરોડ.
દોઢ કરોડ. દોઢ કરોડ?
નકર મરી જાય એની ગેરંટી નહીં ભાઈ આપણી. કોણ ભેગા તો તમે મને પછી સેટિંગ કરજો, કોઈક પૈસાનું સેટિંગ તમે ફોન કરો ભાઈ.
દોઢ ગેરની
અને જેટલા કીધા એ ડોક્ટરે, ઓહો દોઢ કરોડ.
દોઢ કરોડ રૂપિયાનું કીધું હે. હા,
અને આ દવા ચીજી આલવાની મને ખબર નહીં.
એ દવા તો એ દવા તો હાલ દેજે, બે ટાઈમ ની છે, એક એક ટાઈમ હાલજે.
બે ટાઈમ
અમે આવીએ પછી મોડા.
હું છે તમે તો ઓગળી ઓમ ઓમ કરો છો, એ નહીં આવી, એ પટી ગયું, એ પૈસાનું નોમ પડ્યું એટલે નાહી ગયા. અને આમ કે કાકો અમારા મોદે પડી જાય.
બાબા બધા આ બાબા બેટા મારી વાતો પર પેલા આપણા પોટકામ ખજાનો પડે કે મત કોઈને એટલે થાય.
હા, જો પડ્યું પોટકું ઉડી હાલત લઈને આવું હો.
પોટકું પડ્યું હોય પક્ષે દાગીનો લાગે નાના છોકરા નાલ છે, આપણે હોય ઉભા રહે તો આપણે લઈને.
પોટકું પડ્યું. આપણે કીધું નહીં.
અને આમ છે હું લો કાકા લાયો
હવે તમારા બાબા કે મત કોઈને
કાકા શું એમ હોય દવા હે કે શું હે?
કોઈ નહીં દવા નહીં
દવા શું આપણે શું કરશો? આપણે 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 દવા લાવી દે, ચિંતા ના કરો, પૈસા હું કરી દઉં.
પૈસા કર્યા.
હવે પૈસા હું કરી દઉં, બે દાડામાં જ કરી દઉં.
ઓ ઓ ડોક્ટર બોલાવો, આપણે દવા કરાવી દઈએ.
ડોક્ટર બોલાવી દો, હવે દવા કરાવી દે. ફોન પેલા પૈસા તો મોકલાવી દઉં.
હા તો ફોન કરો ડોક્ટર ને.
હા ફોન કરું. હલો, આ પૈસા આપણા થઈ ગયા, ચિંતા મત કરો, આવી જાઓ.
હવે તો સારું છે ને. હવે ડોક્ટર બોલાવી ભાઈ.
એવું છે, દોઢ કરોડ થઈ ગયા.
હવ હવ આવી ગયા.
અરે સારું કહેવાય.
હા
સારું, હું નીકળે હવે હાલે આવું.
તમે તાર આવી જાઓ કે
આવી જાઓ તમે.
એ હા
હવ
આજ કાકાને બચાવવાના નહીં,
બચાવવા તો પડશે જ. શું કેવું?
કારણ કે યાર કોઈક આપણું આપણે ઇજ્જત જતી રહેતો બધા.
હા
આ બાજુ લાવો, ડોક્ટર આવશે તો બોલશે હમણે.
ના બધા રહેવા દે.
યાર, સાઈડમાં કરો યાર, આ જે
હારું રાખો હોય લાવો,
લાવ મને હાલો.
શું છે એનું
એ ભાઈ રહેવા દે ભાઈ, દવા જે કરતો કરો ને યાર.
આ પણ યાર હટાવવું પડે, તારે થાય ડાયરેક્ટ થાય, પણ સાઈડમાં કરો ના મજા આવે.
હા દવા કર,
દબા મત યાર, મને કોક થાય છે.
લો હવે હવે પાંચ મિનિટમાં હાજર થઈ જાય, બરોબર? હવે કમ્પ્લીટ.
હાજર થઈ જાય,
હવે જીરો જીરો ચિંતા.
પૈસા.
હા, પૈસા મને ફોન પે કરજો પૈસા.
હા જો હવ
હો, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં હો.
હા
એ સારું સારું કાકા, હવે રેડી થઈ જાઓ તમે.
કોઈ નહીં થાય. હા ઊભું થવું હે, લો ઊભા કરું. હા પકડી રાખું કરો.
હા કાકા ઉભા થયા.
આ હું શું હું
લાવ દે બેટા તું
કાકા પોટકામ શું હે?
પોટકામ ભરો દીકરો. પોટકામાં કશું નહીં.
લાવ જોઈએ અમે.
પોટકામાં તો મારે પોટકામાં
શું શું ડોહા તમારે શું ખાવાનું છે?
હા નહીં
મંગાવું કોઈ?
તો મંગાવો.
મંગાવું. આ તો બેટી મારા લુગડા હતા તો લુગડા મંગાવતો તો એ
મારા પૈસા
એટલે મેં દેવાદાર થઈ ગયો.
ના લુગડા બેટી, એ બેટી લુગડા
ડોહું તો મારા દાંત માર્યો.
ડોહે તો કોઈ ના ના રાખ્યા, મરતા ગયા મારતા
મિલતા
તમારે નાહવું હોય તો નવરાઈ નાખું.
ગયા.
ના, લુગડા મિલતા બેટી જા.
આ મને ખબર ના પડી આપણે હવે.
જા નાવા બેટી, લુગડા ને મિલતા બેટી જા.
તમે પડતા નહીં ભોય હો, તમે ભોય ના પડતા.